આજરોજ એક્ઝોટિકા સ્કૂલ પાલનપુરના પટરાંગણમાં જન્માષ્ટમી પર્વ નિમિત્તે જગત પાલક ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવ જન્માષ્ટમીનો તહેવાર ધામધૂમથી મટકી ફોડી ઉજવવામાં આવ્યો. ભગવાન શ્રી કૃષ્ણની જન્મ જયંતિ જન્માષ્ટમી પર્વની ઉજવણી શાળામાં હર્ષોલ્લાસ અને શ્રદ્ધાભેર કરવામાં આવી. દર વર્ષે જન્માષ્ટમી પર્વ નિમિત્તે મટકી ફોડ કાર્યક્રમ યોજાય છે. તેમાં વર્ષે પણ શાળાના સ્ટાફ મિત્રના પ્રયાસથી તારીખ 24 ઓગસ્ટ શનિવારના રોજ મટકી ફોડ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું તથા વિદ્યાર્થીઓએ કાર્યક્રમને લગતા વિવિધ ગીતો પર ડાન્સ કર્યો. શાળાના વિદ્યાર્થીઓએ શાળાના પટરાંગણમાં ખૂબ જ ઊંચે મટકી બાંધી, ત્યારબાદ વિદ્યાર્થીઓએ ગોઠવાઈ મટકી સુધી પહોંચી મટકી ફોડી હતી. શાળાનું સમગ્ર વાતાવરણ નંદઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ કીના નારા સાથે ગુંજી ઉઠ્યું. મટકી ફોડ કાર્યક્રમ બાદ બુંદીના પ્રસાદી પણ વેચવામાં આવી હતી. શાળાના આચાર્યશ્રીએ જન્માષ્ટમી પર્વની શુભકામના પાઠવી હતી. શાળા પરિવારના સહયોગથી જન્માષ્ટમી પર્વની ઉજવણી ભક્તિભાવપૂર્વક, શ્રદ્ધાભેર, ઉલ્લાસભેર ઉજવવામાં આવી. રિપોર્ટર દિશા જોશી, Bauddhik Bharat, પાલનપુર.